દે. પીળા પીળા પદમસિંહને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ.
એ પહેલા તો હું તને એમ કહું છું, તું દર વખતે મને શું કામ ક્વેશ્ચન પૂછે છે?
અરે તારી આ હું કે જનરલ નોલેજ વધારું તારું.
મારે જનરલ નોલેજ નથી વધારવું.
પણ હાલ આનો જવાબ દઈ દે. હાલ આ છેલ્લો ક્વેશ્ચન છે. પીળા પીળા પદમસિંહ ને પેટમાં રાખે રસ, થોડા ટીપા વધુ પડે તો દાંતનો કાઢે કસ. હાલ.
એવું તો શું હશે વળી?
હા લે, દાંતનો કસ કોણ કાઢે? હાલ દાંત હોય તારા, એનો કસ કોણ કાઢે?
એટલે?
એટલે કે દાંતમાં જ્યારે આપણે કંઈક ખાઈએ, બરોબર? હાલ તને એક હિન્ટ આપી દીધી ખાવા વાળી, બરોબર? તો ખાવા ઉપર છે દાંત.
હમ
આપણે કંઈક ખાઈએ ને એનો કસ કાઢી નાખે એટલે એમ થાય કે ઓહો, આ ખોટું ખાય. જેમ આપણે ઠંડુ પાણી પી તો કેમ આપણે એમ પીએ તો એમ થાય કે ઓહો, દાંત અંબાઈ ગયા.
બરફ?
બરફ? બરફ એનો નથી, એ પીળું થોડી હોય. પીળા પીળા પદમસી ને પેટમાં રાખે રસ.
એ હા, આ પીળા પીળા પદમસી શું હશે ને એ જ મને તો પહેલા તો નથી સમજાતું.
પીળા પીળા પદમસી અને પેટમાં રાખે રસ, એના પેટની અંદર રસ પડ્યો હોય.
પેટમાં રસ? આપણે ઓલો કેરીનો રસ પીએ ઈ?
હા, કેરીનો રસ પણ યાદ એનો જવાબ એ નથી. એટલે તું મને જવાબ.
એમ નહીં તો કાચી કેરી હોય એ તો પીળી જ હોય, તો ઈ જ નથી ને?
કાચી કેરી પીળી હોય કોઈ દી? કાચી કેરી કેવી હોય?
તો કેવી હોય?
પીળી હોય. કાચી કેરી લીલી હોય.
તો લીલી ઈ એમ નહીં, એની છાલ આપણે આમ ઉતારી દે તો પછી તો પીળી હોય ને?
તો હા, ના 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 ના, ખોટું. એ દાંતનો કસ થોડીને કાઢે.
હા, ઈ પણ છે.
સાચો જવાબ કહી દઉં તને? એનો જવાબ છે લીંબુ.
લીંબુ?
લીંબુ પીળું હોય, એની અંદર રસ પડ્યો હોય અને થોડા ટીપા જો વધુ પડે, બરોબર, દાળની અંદર અથવા તો તમે લીંબુ શરબતની અંદર એ થોડાક વધારે ટીપા એના પડી જાય, જો અડધું લીંબુ ઉપર પડી જાય તો દાંતનો કાઢે કસ, દાંત એમ અંબાઈ જાય, ખબર છે?
હમ હમ હા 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 હા.
તો સાચું જવાબ છે લીંબુ.
અરે રે, મને તો એમ કે શું હશે.
તો લે, આ જૂના જમાનાના ઉખાણા ઓમ હેલા હોય પણ ઓમ બહુ અઘરા હોય. દોસ્તો, તમને આનો જવાબ ખબર હતી કે નીચે કોમેન્ટ કરીને જણાવો અને આપણે પણ મળીશું એક નવા વીડિયો સાથે, નવી જાણકારી સાથે. ત્યાં સુધી bye bye, take care, Radhe Radhe, જય હિન્દ.
જય હિન્દ.